એટલે વધારે ધવલભાઈને ને અમે રજૂઆત વધારે કરેલી એમ, ને આનંદભાઈને બી અમે ગયેલા બધી રીતના, ત્યારે કેસ ચાલુ હતો. આ પિયુષભાઈ એમ કે વરસાદ પડતા પડતા આપણે રસ્તો ખોલાવી દેશું.
કયા પિયુષભાઈ?
અમારું કામ ગરીબનો નથી કરાતું એમ એવું લાગે એવું સાહેબ તમારે.
ના ના, એવું કઈ નથી.
નહીં, અમારા ગરીબને રડાવ્યા તમે બધાએ આજે મહિનાથી આજે
લાયસન્સ વગર તમે બંધ ચલાવતા હતા એને તાત્કાલિક રાતના તમે લાયસન્સ અપાવી દો.
ચલાવતા હતા.
મામલતદાર બધા ભેગા થઈને તમે ત્યારે બધા સાહેબો આવે એને.
મામલતદાર ધવલભાઈ આવ્યા, પિયુષભાઈ આવ્યા, બધા આવ્યા.
એ તો જો સર્કલ ઓફિસર આવશે, પંચનામું કરીને તમને રસ્તો ખુલ્લો કરી આપશે, બરાબર? ત્યારથી તમારે રસ્તો વાપરવાનો.
નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાના કુરેલિયા ગામના તાડફળિયાની. તાડફળિયામાં રસ્તાની સમસ્યા ઘણા સમયથી છે, પણ એ સમસ્યાનું નિવારણ આવ્યું ત્યારે પ્રશાસન અને તંત્રએ તસદી ન લીધી કે આ ગરીબ અને બેબસ લાચાર લોકોના ઘર સુધી પહોંચવાનો રસ્તો ખાલી કરાવી અને એમને ઘર સુધી જવાનો રસ્તો કરાવી દે. વાત કરીએ આપણે ત્યાંના લોકો સાથે, લોકો શું કહે છે?
5 વર્ષથી અત્યારે રસ્તો અમારે મેટલ મામલતદારમાં ને પ્રાંતમાં ચાલી ગઈ છે. તો હુકમ થઈ ગયો છે, ઓર્ડર જે મામલતદારે બી કરી દીધો છે ને પ્રાંતે બી કર્યો છે. ને પ્રાંતે આજે 6 મહિના, 6.5 મહિના થઈ ગયા, પણ હજુ સુધીમાં ખુલ્લો નહીં. અમે અરજી છે ને પ્રાંતને બી આપી છે, મામલતદારને બી આપી છે, કલેક્ટરને બી. ને આવા રાજકારણી છે ને ધવલભાઈ છે, પછી છે પિયુષભાઈ છે, ભાઈ હવે આનંદભાઈ છે ધારાસભ્ય, એવાને બી અમે રજૂઆત કરી છે.
તમારો રસ્તો ક્યારે ખુલ્યો?
હા, ખોલવાની હજુ વાત જ નથી. અમે હા વાત
વાત જ નહીં, પણ રસ્તો તમારો પ્રાંતમાંથી ક્યારે ઓર્ડર આવ્યો?
20/4/25નો ઓર્ડર થઈ ગયો. એના પછી અમે એટલા ધક્કા માર્યા મામલતદાર પાસે, લગભગ 25-30 ધક્કા માર્યા હશે. અહીંથી પ્રાંત પાસે ગયા, કલેક્ટર પર ગયા, બધે જ ગયા. એ લોકોએ ત્યાં આપ્યું, અમલવારી કરવા માટે પોલીસ સ્ટેશને આપ્યું, સર્કલને આપ્યું, સરપંચને આપ્યું, આ બધાને આપ્યા. એટલે અમે થોડો દિવસ રાહ જોઈ, રાહ જોઈ એટલે પોલીસ સ્ટેશન અમે 2-4 દિવસ પછી ગયા. 2-4 દિવસ પછી ગયા એટલે એ લોકો એમ ખોટી ખોટી વાત કરે કે આ અહીંયા પીએસઆઈ કે મારે ચકાસ કરવા માટે અહીંયા આવવું પડે, રસ્તા પર આવવું પડે, એમ કરવા પડે. અમને 1-1.5 મહિનો ઉલઝાવી રાખ્યા એ લોકો.
તાળફળિયાના લોકોએ તો એમ પણ કહી દીધું કે સાંસદ ધવલના પડખે અમે ગયા, sansad dhaval patelને અમે રજૂઆત કરી, અનંત પટેલને રજૂઆત કરી, પિયુષ પટેલને રજૂઆત કરી, પણ અમારી રજૂઆત ની કોઈ અસર થઈ નહીં. ફક્ત અને ફક્ત ગરીબી અને અમારી લાચારીના લીધે અમારી કોઈ મદદ નથી કરતું એવા પણ એમણે આક્ષેપ લગાવ્યા. તમે રસ્તો ખુલ્લો કેમ નહીં કરાવ્યો આ 6 મહિના દરમિયાન? તમે પ્રયત્ન કર્યા કે રસ્તો ખુલી જાય હુકમ આવ્યા પછી?
હા, અમે પ્રયત્ન તો કર્યા દરેક પ્રકારના, કારણ કે અમે અરજી આપીએ. હવે તે લોકો કે અમારે, મેં મામલતદાર સાહેબને એમ કે એ લોકો અમને ગાંઠે નહીં, અમારા પાસે ખોટા ફોજદારી કેસ કરે, એટલે એના કારણે અમે છે ને તો પોલીસ સ્ટેશને પીઆઈને, મામલતદારને, જમાદારને અરજી આપી. એ જમાદાર એ પીએસઆઈ આવીને અમારા પાસે છે ને દરેક એને ઇન્ટરવ્યુ જેવું લીધું. એક મહિના સુધી, 1.5 મહિનો થઈ ગયો એમ.
સરપંચ સાથે ગયા એટલે મામલતદારે એમ કીધું કે તમે રસ્તો ખોલાવી શકો પંચો ભેગા થઈને, તમે રસ્તો જગ્યાએ તમે પોતે ગામના સરપંચને પંચો થઈને રસ્તો ખુલ્લા કરે. ત્યારે બિપિન માસ્તરે એમ કે ફોન કરે કે આવા આમાં તમે પડતા નહીં, ખોટા પડતા નહીં ઝઘડામાં, નહીં તો તમે બલીનો બકરો બનશે, એવી રીતના સરપંચને વાત કરી.
એ મામલતદાર છે ને અત્યારે આ 16 તારીખે આવ્યા, હવે 16/10, 17/10 ને 18 તારીખે પાછા સર્કલ આવીને પંચનામું કરી ગયા એમ.
તો મામલતદાર તમે ગયા કહેવા ત્યારે આવ્યા કે પછી તમે ઉપરના અધિકારી પાસે ગયા તો મામલતદાર આવ્યા?
ઉપરના અધિકારી જો ફોન કર્યો ને તો જ અમે કલેક્ટર પાસે ગયા. કલેક્ટરે સીધો ફોન કર્યો એટલે અડધો કલાકમાં અહીંયા મામલતદાર આવી ગયા.
તાડફળિયા ગામે 17 જેટલા ઘરો આવેલા છે. આટલે હમણાં સરકાર હિસાબે એમ કહેવા માંગે છે કે 2-3 ઘરોમાં પણ રસ્તો કરી શકાય છે. અને આ 2-3 વાતની ઘરની વાત તો અલગ, આ 17-17 ઘરોમાં જે કોઈ માણસો રહે છે તે લોકોને કેટલી તકલીફ થતી હશે તે કેમ નથી દેખાતું? અને જે કોઈ એટલા પૈસાવાળા થઈને જો ત્યાં પહોંચી જાય, ફટાકડાની દુકાનમાં પહોંચી જાય અને લાયસન્સ વગરનું જે કોઈ ચાલતું હોય ત્યાં જઈને તમે તે લોકોનું માણસનું કરી આપતા હોય તો અમે ગરીબ માણસો તમને આંખે નથી દેખાતા, એટલું અમે કહેવા માંગીએ છીએ. એટલે ધવલભાઈ પટેલને નમ્રતાથી હાથ જોડીને વિનંતી કરું છું.
17 તારીખે તમે જેસીબી નક્કી કરીને તમે બે સાક્ષી પંચો માટે ને એને કરીને પછી એ આપણે ખોલી દેશું એમ. ખોલવાની વાત કરી પછી એ લોકો નહીં આવ્યા, એટલે એ લોકોને આંબેવાળા આવ્યા, એટલે એ બી આવ્યા કે હવે એ લોકોને અમારે 3 તક આપવી પડે એમ કે આંબેવાળાને એમ. એટલે હવે એ તક આપે કેવી રીતે? હવે એવી તો તક તો આ મામલતદાર કહે ને સર્કુલે બી 3 તક અમારે આપવી પડે એમ.
3 તક કોણ આપવા કે એવું? હા,
તક આપવી પડે, 3 તક આપવી પડે, તક 3 તક આપવી પડે તો બી ન આવે ને તો પછી એક તરફી થાય.
હા
આજે પહેલી તક ગઈ, કાલે બીજી તક.
હા, આ બીજે એટલે આગળ બી વચ્ચે એક આવેલી, એક જેસીબી વાળાને મોકલી આપેલો ત્યારે સરપંચને એવું છે. આ સરપંચને બી પૂછી જવાનું.
હા
હા, એ સર્કલે બી એવી રીતના કીધું.
હા
હા, પછી કેવી તક આપવાની એ તો એ જાણે એમ.
હા
હા, કેવી તક હવે હાઈકોર્ટની એ લોકોને તક જોઈતી હતી કે અમને નથી ખબર એમ, કારણ કે હજુ 6.5 મહિના તો બી એ લોકો કંઈક નથી કરવામાં આવી ગયા એટલે.
હા
હા, એટલે તક એ લોકોને હાઈકોર્ટની જ જરૂર હતી એમ, આંબેવાળાને એ લોકોને આપવાની. એટલે પૈસાને કારણે જ એ લોકો કંઈક લાલચમાં લાગી ગયેલા એ મામલતદાર લોકો એમ. હા, મામલતદાર, હા, મામલતદાર સર્કલ છે એ બધા જ એમ.
મામલતદાર લોકો કઈ ને કઈ. હા હા, બધા જ.
હા,
હા,
અમને ધવલ સાહેબને મળવા ગયા, 3 થી 4 વાર ધવલ સાહેબને મળ્યા, આપણે આ અનંત પટેલના મળ્યા, અમે બધા અધિકારીઓને મળ્યા. અધિકારીઓને અમારે એટલું કહેવું છે કે તમે આટલું અમારું કરો છો તો પણ તમે ગરીબોના વારે કેમ નથી આવતા? તમારે બધું વિચારવું જોઈએ કે ગરીબનો દાતા સ્વયં કે ધવલ પટેલ, તો એણે આવવું જોઈએ કે નહીં? અમારે એટલું કહેવું છે કે અમારા ગરીબોનું કામ કરવા માટે તમે હાજર થાઓ અને આ જે છે એ કરી નાખો. તમે ફટાકડાની દુકાન ઉનાઈમાં પેલું લાયસન્સ વગર તમે બંધ ચલાવતા હતા, એને તાત્કાલિક રાતના તમે લાયસન્સ અપાવી દો.
ચલાવતા હતા મામલતદારે.
મામલતદાર બધા ભેગા થઈને તમે ત્યારે બધા સાહેબો આવે એને તમે લાયસન્સની તરત દુકાન કાઢે.
મામલતદાર ધવલભાઈ આવ્યા, પિયુષભાઈ આવ્યા, બધા આવ્યા, એ લોકોને તમે
પણ અમારા 6-6 મહિના થઈ ગયા, 6.5 મહિના થઈ ગયા, છતાં પણ તમે રસ્તો ખુલ્લો કરવા માટે કેમ નથી આવતા?
લાયસન્સ અપાવી દીધા
અમારે તો એ જ કહેવું છે કે બધા અધિકારીઓને કહું છે કે તમારે અમારો રસ્તો ખુલ્લો કરવા માટે તમે અમારે વારે આવો, બસ એ જ મારું નમ્ર વિનંતી છે.
રસ્તા વગર કોઈને ચાલતું નથી. અધિકારી મોટો હોય તેને રસ્તો જોઈએ છે. માટે કરીને આ રસ્તો ખોલવા મારે ખાસ નમ્ર વિનંતી છે.
કેટલા કેટલા પરિવાર રહે અહીંયા?
ને સ્થળનું નિરીક્ષણ કરો. હવે ધવલભાઈ બી કહેતા કે સ્થળ પાસે હું હાથે એને આ અધિકારીને ખેંચી લાવીને કરાવીશ એમ, એવી વાત સુધી મેં કરી. હા, આજે કેમ નથી કરતા? અમે 6-6 મહિના સુધી ઓર્ડર પડી રહે તો છતાં નથી કર્યું. આ કેવી રીતે અમારે કરવું એમ? એટલે અમારે ગરીબને પડખે કોઈ મળે જ નહીં અધિકારી કે પછી રાજકારણી નથી એમ.
નંદભાઈએ શું કીધું?
આનંદભાઈએ બી કઈ નહીં એમ કે તમે આ ખુલ્લો કરાવી દેશો, આપણે બધા કાગળિયા તમે કમ્પ્લીટ કરજો એમ ક્યારે. હા, આ પિયુષભાઈ એમ કે વરસાદ પડતા પડતા આપણે રસ્તો ખોલાવી દેશું.
કયા પિયુષભાઈ?
આ પિયુષભાઈ ધારાસભ્ય, હા, બે ઊભી રહેલા ને હારી ગયેલા, અત્યારે કયું એને પદ આપેલું છે એમ કોઈ, એટલે એ પિયુષભાઈને પરમ દિવસની તારીખમાં છે ને અમને રસ્તો ખોલવાની વાત કરી.
હા હા હા.
આગલે દિવસે 5 વાગે, 5 વાગે તમારે એમ કે રસ્તો ખોલવાનો હતો, પણ એ તલાટી ગેરહાજર કઈ મિટિંગને કારણે નહીં ખોલ્યો. તો હવે કાલે છે 10 વાગે તમે પંચોને જેસીબી લઈ આવીને તમે સરપંચને એવું અમારે જાણ કરી. મેં સરકુલને સીધો ફોન કર્યો પાછો, એ સરકુલે એમ કે પછી હવે મને બી નથી ખબર છે, સ્ટે લીધેલો છે એમ સાહેબે મને કીધું એમ. હા સાહેબ, હું કુરેલિયાથી બોલું, પેલા રસ્તાવાળો. હા, રસ્તાનું શું કર્યું તમે? તે દિવસે ફોન કર્યો પછી અમને બેહાડી મૂક્યા 3 વાગ્યા સુધી એમ.
આવ્યો છે હાઈકોર્ટમાંથી.
હા, તો સ્ટે તો હવે 6 મહિના સુધી હવે સ્ટે જ એ લોકોની જ રાહ જોયા કરી કે એમ મારે કેવું હતું સાહેબ. અમારું કામ ગરીબનું નથી કરાતું એમ એવું લાગે એવું સાહેબ તમારે.
ના ના, એવું કઈ નથી.
નહીં, અમારા ગરીબને રડાવ્યા તમે બધાએ. આજે મહિનાથી આજે અમે કલેક્ટરને બી અમે રજૂઆત કરી, રજૂઆત તમે કરી, 3 વખત તમે આવ્યા. હા, ને તમે બી આજે અમને વાયદા વાયદા પાસે કહી રહ્યા. હવે અમને હવે સ્ટે જે દિવસે ખોલવાનું તે દિવસે સ્ટે તમે માંગી લીધો પાછો, એટલે સ્ટે આવી ગયો એમ.
એ તો અમે ના લઈ આવીએ, એ તો સામેવાળી.
સામેવાળી પાર્ટી પણ તેના પહેલાં તમે રાહ જ જોઈ હોય એમની એમ એવું લાગ્યું.
ના ના, એવું કઈ નથી.
નહીં, પણ આજે અમને ગરીબને આજે રસ્તા તમે જોયા છે તે દિવસે એમ કે આ પાકો રસ્તા છે. તમે અરજદારે એમ કીધું કે આ પાકો રસ્તો છે, તમને બતાવ્યો તે દિવસે પાકો રસ્તો બતાવ્યો કે જોયો કે એ બિપિન માસ્તરે.
કઈ હોય ને તો કાલે ઓફિસે આવી જાવ ને 11 વાગે.
હવે સ્ટે મળ્યો તો હવે સ્ટેમાં અમારે શું કરવું? હવે આવીને મળવી શું કરે તમે રસ્તો?
કાલે, હા, કાલે 11 વાગે આવો ને મામલતદાર ઓફિસ.
આજે અમને રડાવ્યા, હવે અરે શું કરવું, હવે શું કરીએ હવે
કાલે 11 વાગે આવો ને મામલતદાર.
સાહેબ? એટલે અમારે ગરીબનું કોઈ કરવા નથી રાજી, હવે શું કરીએ અમે?
છેવટે આ રસ્તો ફરી પાછો બંધ જ રહેશે, કારણ કે રસ્તાનો હુકમ આવી ગયા અને 6 મહિના બાદ ફરી પાછો સ્ટે લાવીને મૂકી દેવામાં આવ્યો અને કુરેલિયા ગામના તાડફળિયાના 100થી વધુ લોકોને જવાનો રસ્તો હવે ક્યારે ખુલશે એ ખબર નથી. હજુ પણ એમણે બેબસ અને લાચારીમાં જીવવું પડશે. બીમાર પડો તો જોડીમાં ઉચકીને મુખ્ય રસ્તા સુધી લાવવા પડશે. બાળકોએ ચાલતા ઘરેથી સ્કૂલ સુધી જવું પડશે. એ લોકોનો ખેતીનો પાક જે હોય, ત્યાંના ખેડૂતનો ખેતીનો પાક હોય, એને પણ મુખ્ય રસ્તા સુધી લાવવામાં હજુ પણ એમને તકલીફ પડશે. પણ આ તકલીફ હવે ક્યારે દૂર થશે? કારણ કે તાડપાડાના રહીશો દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે સાંસદ ધવલ પટેલના પડખે પણ અમે ગયા છે, પણ સાંસદ ધવલ પટેલે પણ અમારા ગરીબ લોકોની વાત ન સાંભળી.